ભરૂચ શહેર નજીકના નંદેલાવ ગ્રામ પંચાયત હદના બુસા સોસાયટીના પંચવટી વિસ્તારમાં ગત મધરાત્રે સાપ દેખાતા લોકોમાં એક વખત અફરાતફરી મચી ગઈ હતી. જીવદયા પ્રેમીએ ભારે જહેમતે તેને ઝડપી પાડ્યો હતો.
મળતી માહિતી મુજબ, નંદેલાવ ગ્રામ પંચાયત હદના બુસા સોસાયટીના પંચવટી વિસ્તારમાં રાત્રે આશરે 11:45 કલાકે સાપ દેખાતા સ્થાનિક રહેવાસીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક યુવક યશ રાણાએ તાત્કાલિક પ્રકૃતિ સંરક્ષણ લોક કલ્યાણ ટ્રસ્ટના જીવદયા પ્રેમી હિરેન શાહનો સંપર્ક કર્યો હતો. હિરેન શાહ તથા જીગર પટેલની ટીમ સ્થળ પર પહોંચી સાપને કોઈ ઈજા પહોંચાડ્યા વગર સુરક્ષિત રીતે પકડી લીધો હતો. બાદમાં સાપને કુદરતી પર્યાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો. બચાવ દળના જણાવ્યા મુજબ, રેસ્ક્યુ કરાયેલ સાપ ચેકર્ડ કિલબેક જાતિનો બિનઝેરી સાપ હતો, જેના કારણે સ્થાનિકોમાં રાહતનો માહોલ જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે તાજેતરના કમોસમી વરસાદ બાદ સરીસૃપ જીવો રહેણાંક વિસ્તારોમાં બહાર આવતા.